શું તમે એક ડેવલપમેન્ટ એરિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો? તો Dev Builders આપના માટે લઈને આવ્યા છે આપના ઇન્વેસ્ટમેન્ટને સાકાર કરતો કોમર્શિયલ કોમ્પ્લેક્સ શ્રી પાર્શ્વનાથ પ્રાઈડ, જે તમારા ઇન્વેસ્ટમેન્ટનું આપશે બેસ્ટ રિટર્ન. લુણાવાડાથી એકદમ નજીકના અંતરે મોડાસા હાઈવે પર સ્થિત આ પ્રોજેક્ટ આપશે તમારા બિઝનેસને તથા ઇન્વેસ્ટમેન્ટને સફળતાની નવી ઉડાન. અહીં આપના માટે આપના બજેટમાં સંપૂર્ણ ફેસિલિટી સાથે દરેક સાઇઝની ઉત્તમ શોપ તથા ઓફિસ ઉપલબ્ધ છે. અહીં આપને મળશે પાંચ પોઈન્ટ વીસ લાખથી લઈને પંચોતેર લાખ સુધીના ઓપ્શન્સ. આપની તથા આપના કસ્ટમરની સુવિધાને ધ્યાનમાં રાખતા અહીં આપને ઉપલબ્ધ થશે પહોળો પાર્કિંગ સ્પેસ, ચાર ઓટોમેટિક લિફ્ટ, બાર ટોયલેટ બાથરૂમ, સિક્યોરિટી કેબિન, સીસીટીવી કેમેરા અને ત્રણ પહોળા આરસીસી રોડ તથા ફાયર સેફટી જેવી ઘણી બધી સુવિધાઓ. આ ખાસ સ્કીમમાં તમને મળી રહેશે ત્રીસ હજાર square foot open space parking. અહીં આપને મળી રહેશે એક ખુલ્લું અને ફ્રી વર્કિંગ એન્વાયરમેન્ટ. જો આપ એક પ્રોફેશનલ વ્યવસાય જેવા કે આર્કિટેક્ટ, સીએ, બ્રોકર, એડવોકેટની ઓફિસ માટે જગ્યા શોધી રહ્યા છો, તો અમારી આ સાઇટ તમારા વ્યવસાય માટે પરફેક્ટ ફિટ બેસે છે. આ પ્રોજેક્ટની નજીક બે મોટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો, લગભગ દસ residency society, hotel, party plot નજીકમાં છે તથા લગભગ બેથી ત્રણ માસમાં એક નવી સ્કીમ પણ આ એરિયામાં લોન્ચ થાય છે. આ પ્રોજેક્ટની આજુબાજુ આટલું બધું ડેવલપમેન્ટ હોવાથી તથા હાઈવે નજીક હોવાના કારણે તમને ત્રણથી પાંચ વર્ષમાં મળશે મોટું રિટર્ન, એ પણ સેફ પ્રોપર્ટી. વધતા જતા પ્રોપર્ટી પ્રાઇસ અને લુણાવાડા એરિયાના ફાસ્ટ ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખી આજે જ બુક કરાવો અને મેળવો તમારા ઇન્વેસ્ટમેન્ટનું હાયર રિટર્ન. સેવિંગ્સ તો બહુ કર્યું, ચાલો હવે ઇન્વેસ્ટમેન્ટ કરીએ અને સાથે થોડું સાહસ કરશો તો જ રિટર્ન મળશે મોટું. ભૂતકાળના આંકડા જોઈએ તો સૌથી વધુ રિટર્ન પ્રોપર્ટીમાં જ મળ્યું છે અને મળતું રહેશે. હજુ પણ આંકડા બતાડે છે કે પ્રોપર્ટીમાં સૌથી વધુ રિટર્ન મળશે. અમારી ખાતરી છે કે આ રેટમાં આટલી બધી ફેસિલિટી સાથે આખા mahisagarમાં કોમર્શિયલ પ્રોપર્ટી નહીં મળે. તો શું આપ આપના ઇન્વેસ્ટમેન્ટનો ફાસ્ટ ગ્રોથ ઈચ્છો છો? હા, તો રાહ શું જોઈ રહ્યા છો? આજે જ એકવાર રૂબરૂ પધારીને ખાતરી કરો અને વધુ વિગત મેળવો અને સાથે જ જાણો કે કેમ સારું રિટર્ન આટલું મળશે. શ્રી પાર્શ્વનાથ પ્રાઈડ project by Dev Builders.